કોઈ ફરવાલાયક સ્થળ ન હોય લોકો શહેરના એકમાત્ર બગીચા ટાગોર બાગમાં જાય છે, પરંતુ નિરાશા સાંપડે છે. સુરેન્દ્રનગર શહેરમાં કોઈ પણ ફરવાલાયક સ્થળ નથી, તેમજ હાલ વેકેશન ચાલી રહ્યા છે. બાળકો, વૃદ્ધો ટાગોર બાગમાં જાય છે, પરંતુ લાખોના ખર્ચ પછી પણ ટાગોર બાગમાં કોઈ જ સુવિધાઓ નથી. બાળકો માટેની દરેક રાઇડ તૂટેલી ફૂટેલી હાલતમાં બગીચો જાણે કચરા પેટી હોય તેમ દરેક બાજુ કચરાના ઢગલા. અહીંયા સ્વચ્છતા અભિયાન ન જાણે છિંદરા ઉડતા હોય તેમ દેખાઈ રહ્યું છે. અધૂરામાં પૂરું બાગમાં તળાવ આવેલું છે અને આ તળાવમાં ગટરોના ગંદા પાણીનું જોડાણ છે. લોકો દુર્ગંધથી પરેશાન. આ ટાગોર બાગ પાછળ દર વર્ષે કરોડો રૂપિયાનું એંધાણ છતાં સુવિધાઓના નામે મીંડું. સુરેન્દ્રનગર ટાગોર બાગ પાછળ મહાનગરપાલિકા કરોડોનો ખર્ચ કરે છે.
ટાગોરબાગ ગાર્ડનને રિનોવેશન માટે 1 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે, જેની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. સદર કામમાં જે રિનોવેશનમાં માનો બાળ ક્રીડાંગણના સાધનો છે, સ્ટ્રીટ લાઇટો છે, બેન્ચીસો છે અને યોગા સેન્ટર એક લોકોની માગણી છે, એક યોગા સેન્ટર બનાવવાનું છે. આ પ્રકારની કામગીરી ફર્સ્ટ ફેઝમાં હાથ ધરેલ છે. ત્યારબાદ બીજા ફેઝમાં બાકીનું બધું કામગીરી હાથ ધરવામાં આવશે.
સુરેન્દ્રનગરની અંદર કે ઘણા વર્ષોથી જે ટાગોર બાગ વર્ષોથી બહુ પ્રચલિત અને સુરેન્દ્રનગરના વેકેશન દરમિયાન નાના બાળકો અને કુટુંબીજનો જ્યાં ફરવા જવા માટે બધી વ્યવસ્થાનો ભાગ હતો. આ ટાગોર બાગ વારંવાર કરોડો રૂપિયાના ખર્ચા સમારકામમાં વાપરવામાં આવે છે, છતાં આજ રોજ સુધી ત્યાં કોઈ જાતની અત્યારે વ્યવસ્થા નથી અને વેકેશન પડી ગયું, બાળકો રમવા ક્યાં જાય? અત્યારે કોઈ પણ રાઇડ્સ માંડીને જો ખર્ચો કર્યા છે કરોડો રૂપિયાના, પણ છતાં પણ કોઈ જાતની વ્યવસ્થા નથી. વારંવાર નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા બની, ત્યાં પણ સાંજે એનો રાઉન્ડ માર્યા, સર્વે કર્યા, હજી સુધી કોઈ વ્યવસ્થાનો ભાગ નથી. પબ્લિકના ટેક્સના કરોડો રૂપિયા વપરાતા જાય છે, એની સામે કોઈ સુવિધા નથી મળતી. તો તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગરના રાજકીય આગેવાનો અને તંત્રના અધિકારીઓએ તાત્કાલિક આ જે યોગ્ય કરી અને બાળકોને એક નામ માત્ર બગીચો છે જે ટાગોર બાગ, એ ટાગોર બાગને વ્યવસ્થિત કરે, જેથી કરીને લોકોને રમવા ગમવા માટે અને હરવા ફરવા માટેનું એક સ્થળ રહ્યું એ જીવંત રહે.
તો જેતપુર તાલુકાના